આજે આપણે લોકસભાની ચૂંટણીના અનુસંધાનમાં ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર તરીકે ભાઈ શ્રી હીરાભાઈ જોટવાના સમર્થનમાં એક અવાજ રજૂ કરવા માટે, ઇન્ડિયા ગઠબંધનનો વિચાર જાણવા માટે, આપણા સૌની વાત જાણવા અને સમજવા માટે એકઠા થયા છે. ત્યારે સૌથી પહેલા એ વાતનો જવાબ આપવો છે કે ઘણા ભાજપવાળા ટીકા ટિપ્પણી કરે છે, મશ્કરી કરે છે, એલફેલ કોમેન્ટો કરે છે કે તમે તો એકબીજાનો વિરોધ કરતા હતા અને આ ભેગા કેમ થઈ ગયા? તમે તો એમ કહેતા હતા કે કોંગ્રેસ પાર્ટીવાળા આવા છે, કેમ એની ભેગા થઈ ગયા? કોંગ્રેસવાળા તમને આવા તેવા કહેતા હતા, કેમ ભેગા થઈ ગયા? આવા પ્રશ્નો ભાજપના માણસો પૂછી રહ્યા છે. મારે એમને જવાબ આપવો છે કે કેમ ઇન્ડિયા ગઠબંધન બનાવવામાં આવ્યું? આપણે બધાય સોસાયટીમાં, ગામમાં, ફળિયામાં, મોહલ્લામાં રહેવાવાળા માણસો સોસાયટીમાં રહેતા હોય તો ઘણી વખત પાણી ઢોળવા બાબતે બાજુવાળા હારે મનદુખ થાય. કોઈએ ઘરે કૂતરું પાળ્યું હોય તો કૂતરાના કારણે બે પાડોશીમાં ડખો થાય. છોકરા ક્રિકેટ રમતા હોય તો ક્રિકેટને લઈને માથાકૂટ થાય. વાળવાનું, સાફ સફાઈ કરવાને લઈને મતભેદ થઈ જાય એકાબીજા પાડોશી પાડોશી હારે. કોઈ ઊંચીની વસ્તુ લેવા દેવામાં મતભેદ થઈ જાય. પણ આપણા પાડોશીના ઘરે કંઈક તકલીફ આવે, કોઈ માંદું પડે કે આગ લાગે ને તો પહેલો મદદનો અવાજ આપણા પણ ઘરમાંથી જ નીકળે. દોસ્તો, આપણે આપણા બાજુવાળા હારે ગમે એવી તકલીફ હોય, પણ બાજુવાળાના ઘરે આગ લાગે ને તો પહેલી પાણીની ડોલ આપણા ઘરેથી લઈને જાય કે આને પેલા ઓલવો આગને. આ વાત સાચી છે કે ખોટી? ગમે એવી તકલીફ હોય, ઘર સળગતું હોય ને ત્યારે દુશ્મની ન જોવાય, પાણીની ડોલ લઈને દોડવા માંડવાનું હોય કે એક ડોલ નાખી આવું પહેલા. એમાં લોકશાહીને સળગાવવાનું, લોકશાહી ખતમ કરવાનું કામ આ ભાજપના અંધભક્તો કરી રહ્યા છે. ત્યારે દુશ્મની કે વાદ વિવાદ નહીં, પહેલા લોકશાહી બચાવવા માટે થઈને બધા ભેગા થયા કે પહેલા લોકશાહી બચાવો. લોકશાહી બચાવવા માટે ભેગા થયા. આપણે ત્યાં નાના મોટા વાદ વિવાદ બધું હોય, પણ બીજા માણસને મદદની જરૂર પડે, લોકશાહી બચાવવાની જરૂર પડે ત્યારે એક થવું, એક બનીને અવાજ ઉઠાવવો એ નાગરિક તરીકે આપણી જવાબદારી છે. અને આપણને કેમ એવું લાગે છે કે ભાઈ લોકશાહી ખતરામાં છે? ભાજપવાળાને એ પ્રશ્ન થાય છે કે લોકશાહી ખતરામાં કેમ? લોકશાહી ખતરામાં એટલા માટે છે કે 2014 પછી ભાજપની સરકાર મોદીના નેતૃત્વમાં કેન્દ્રમાં 2014થી લઈ અને 2024ની વચ્ચે સીબીઆઈ અને ઈડીએ દેશના વિરોધ પક્ષના સૌથી મોટા મોટા 25 નેતાઓની ઉપર રેડ પાડી.
અને નરેન્દ્ર મોદીએ, અમિત શાહે અને આખા ભાજપવાળાએ 25 નેતા ઉપર માછલા ધોયા, કરોડો રૂપિયાના ભ્રષ્ટાચારના આરોપ લગાવ્યા, ધરપકડો થઈ, જેલમાં પૂર્યા. એ 25 નેતાઓ વિરોધ પક્ષના હતા, કોઈ આમ આદમીનો, કોઈ કોંગ્રેસનો, કોઈ બીજી પાર્ટીનો. 25 નેતાઓ પર સીબીઆઈની, ઈડીની રેડો પડી, જેલમાં પૂર્યા, ભ્રષ્ટાચારના આરોપ લાગ્યા. અને પછી અચાનક એ 25માંથી 23 લોકો ભાજપમાં જોડાઈ ગયા, બધા આરોપો માફ થઈ ગયા, સાફ થઈ ગયા અને આજે પવિત્ર બની ગયા. સીબીઆઈ એટલા માટે બનાવી કે ભ્રષ્ટાચાર રોકી શકાય, ક્રાઇમ રોકી શકાય. એના બદલે ભાજપવાળાએ સીબીઆઈનો ઉપયોગ બીજી પાર્ટીમાંથી માણસ ઉઠાવીને ભાજપમાં નાખવા માટે કર્યો. માટે લોકશાહી બચાવવાની જરૂર છે દોસ્તો. અહીંયા બધા વક્તા હોય, કોર્પોરેશન, રોડ, રસ્તા, ગટર, પાણી, ઘણી સારી સારી વાત કરી. લોકશાહી જ નહીં રહે તો કયા રોડની વાત કરશો? પહેલા તો દેશમાં લોકશાહી છે થોડી ઘણી, છતાંય આ તકલીફ છે. જો ભાજપવાળા લોકશાહીનું ખૂન કરી નાખશે, લોકશાહી જ નહીં વધવા દે, તો કયો રોડ ને કયો રસ્તો ને કયું પાણી ને કયો નેતા? આજની તારીખમાં તમે જુઓ, 400 પાર લાવું, જે હોય એ ભાજપવાળા 400 પાર, 400 પાર. ગેસનો બાટલો 1400 પાર, પેટ્રોલ 100 પાર, છતાંય કે લાવું 400 પાર. જે કરવાનું છે એ કરો. તમારામાં તાકાત હોય તો ગેસનો બાટલો લઈ આવો 400 એ, પેટ્રોલ લઈ આવો 50 એ અને લઈ જાઓ 400 પાર. પણ પેટ્રોલ 100 પાર, ગેસનો બાટલો 1400 પાર, ભાજપવાળા 400 પાર, આ બધાને કરો હવે તડી પાર. આ નો હાલે. સાંસદના વખાણ એ બધા વક્તાઓએ બહુ કર્યા કે બહુ સારા માણસ છે. એમણે એવું કીધું કે ભાઈ મારું શું કીધું હીરાભાઈ, મોદીનું જોજો એમ, મોદીને જોઈને મત આપજો ભાઈ, મોદીનો ચહેરો જોઈને મત આપજો. હું તો બધાને વિનંતી કરું છું કે સાંસદને જોઈને મત નો આપતા, ભાજપવાળાને જોઈને મત નો આપતા, નરેન્દ્ર મોદીને જોઈને મત નો આપતા, હીરાભાઈને જોઈને મત નો આપતા, ગોપાલભાઈને જોઈને મત નો આપતા, તમારા છોકરાનું મોઢું જોઈને મત આપજો કે આનું સારું કોણ કરશે. અને તમારા છોકરાનું મોઢું જોઈને મત નહીં આપો તો ગમે એના મોઢા ઉપર મત આપશો, સુખી નહીં થાવ ક્યારેય. સુખી તમારા છોકરા તમને કરશે, તમારા સંતાનો તમને સુખી કરશે, આગળ લઈ જશે, સમૃદ્ધ બનાવશે. તમારા સંતાનોનો ચહેરો જોઈ એનું સારું કોણ કરશે, એનું ભવિષ્ય કોણ બનાવશે એ વિચારી સમજીને તમારું મગજ એમ કે તાનાશાહો હટાવવા છે તો ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવારને કોંગ્રેસના નિશાન ઉપર ચૂંટણીમાં જીતાડી દેજો દોસ્તો.
જગમાલભાઈએ પેપર ફૂટવાની વાત કરી, આટલા બધા પેપરો ફૂટે છે, એમને 400 સીટ જોતી છે. ધારો કે ગુજરાતમાં તો આપણે 400માંથી 400 ન આવે એવી કોશિશ કરીએ, એમાં સફળ જઈએ, પણ કદાચ બીજા રાજ્યોમાંથી એવું કંઈક બને અને એક વખત વિચારવા ખાતર વિચારીએ 400માંથી 400 ધારો કે એમની આવશે, તો જ્યારે ભ્રષ્ટાચાર થશે ત્યારે કોણ બોલશે? ભાજપમાં તો પહેલો જે આવે એને ગેટ ઉપર સેલો ટેપ મોઢે મારી દે, બોલતો નહીં 5 વર્ષ સુધી. 400 એ 400 મૂંગા મનીને બેઠી રહેશે. ખેડૂત જ્યારે એમ કહે છે કે માંડવીનો ભાવ આપો, એક પણ માણસ નહીં બોલે. વિદ્યાર્થી એમ કહે છે કે પેપર ફોડવા વાળાને સજા આપો, 400માંથી એકેય નહીં બોલે. મોંઘવારીનો માર વાગશે, 400માંથી એકેય નહીં બોલે. એટલે 400 મરદા ભલે છૂટાય, પણ એક મરદય ભેગે ભેગો ચૂંટાઈ જશે ને તો વાંધો નહીં આવે. એમના 400 મરદા ચૂંટાય, એની વચ્ચે એક મરદ માણસ બેસાડો તો 400 પર ભારે પડે ને જનતાનો અવાજ ઉઠાવે. દોસ્તો, આ લોકો, આ ભાજપવાળા, હવે અમિતભાઈ એક સુધારો કરી નાખજો, ચાલુ નથી રાખવાનો, ભાજપવાળાનું પૂરું કરવાનું છે. એ કે ચાલુ રાખજો. હીરાભાઈને બીજી સભામાં હાજરી આપવાની હોવાથી જાય છે, મને એમ કીધું ચાલુ રાખજો. દોસ્તો, આ ભાજપવાળા લોકો ધ્યાનથી સાંભળજો, બહુ ગંભીર બાબત છે કે રામના નામે મત માગવા નીકળ્યા છે. રામ તો માત્ર હિન્દુઓના નહીં, આખી દુનિયાના આદર્શ પુરુષો છે, મર્યાદા પુરુષોત્તમ કહેવાના એટલા માટે કે એમણે બોલીને નહીં, જીવીને દુનિયાને સંદેશ આપ્યો કે આવા આદર્શ ભર્યું જીવન જીવાય. રામના નામે ભાજપ મત માગે છે, પણ રામ કેવા હતા કે આગલા દિવસે રાત સુધી નક્કી હતું કે રામ અયોધ્યાના રાજા બનશે. સવારે કહેવામાં આવ્યું કે ભાઈ હવે તમારે રાજા નથી બનવાનું, દશરથ રાજાએ કૈકેયીજીને જે વચન આપ્યું છે એ વચનને ખાતર હવે તમારે રાજા નથી બનવાનું, એ એક મુદ્દો. અને જંગલમાં વનમાં રહેવાનું છે એ બીજો મુદ્દો. રામે સહર્ષ હસતા હસતા સ્વીકારી લીધું, કાંઈ વાંધો નહીં. આ રામના નામે મત માગવા વાળા લોકોની સામે ગુજરાતનો રાજપૂત સમાજ કે દિવસથી માંગણી મૂકે છે. રામે એક મિનિટમાં આખું રાજ્ય છોડી દીધું, રાજા બનવાનું છોડી દીધું. આ લોકો એક ટિકિટ કાપી નથી એકતા હાલી નીકળ્યા રામના નામે મત માગવા. રામના આદર્શોને જીવનમાં ન ઉતારવાના હોય તો રામનું નામ વટાવીને રામને તમે રાજકારણમાં ઢસેડો નહીં. રામ મહાન છે ને મહાન રહેવા દો. યા તો રામના આદર્શો જીવનમાં ઉતારો કે એક ઝાટકે રૂપાલાની ટિકિટ કાપીને ગામને બતાવો કે તમે રામના આદર્શો પર ચાલવા વાળા લોકો છો. રામે આખું રાજ મૂકી દીધું, એક ટિકિટ નથી મૂકી શકતા.
આપણે દોસ્તો વિચારવાનું છે, આપણે આપણા દીકરાનું મોઢું જોઈને જવાનું છે. ઘણા બધા પ્રશ્નો ઉપર ચર્ચા થઈ શકે એમ છે. દેશમાં આ લોકસભાની ચૂંટણી દરમિયાન ભાજપના કેટલાય બધા ઉમેદવારોએ એવા ભાષણ કર્યા છે કે 400 સીટો આવી જાય તો બંધારણ બદલી નાખવું છે. કેટલાય ભાજપના ઉમેદવારો એવું ભાષણ કરે છે કે બંધારણ બદલી નાખવું છે. કેમ એને બંધારણ બદલવું છે? બંધારણ બદલીને શું કરવા માગે છે? કે આજ બધાએ કીધું કે સાંસદ સભ્ય આવતા નથી, જોવા મળતા નથી, મળતા નથી. આજ તો બંધારણ અમલમાં છે, થોડી ઘણી લોકશાહી છે, છતાંય સાંસદ સભ્ય હોય કે ભાજપના કોર્પોરેટરો હોય, લોકોને મળતા નથી. આપણને હાથ અડાડે તો એના હાથ મેલા થઈ જાય, આપણી બાજુમાં બેસે તો એના કપડાં મેલા થઈ જાય. છતાંય શરમે ધર્મે ચૂંટણી હોય તો ખોટું ખોટું પણ મજબૂરીમાં હાથ જોડવા પડે છે ને, ભાજપવાળાને ગમતું નથી. અને એટલે બંધારણ બદલી અને ચૂંટણીઓ જ રદ કરાવી દેવાની કોશિશ ભાજપવાળા કરી રહ્યા છે. ચૂંટણીઓ હાવ બંધ થઈ જાય દેશમાંથી, એના માટે 400 સીટ જીતવા માગે છે. સુરતમાં અખતરો કર્યો, ચૂંટણી બંધ રહી, ભાજપના લોકો બિનહરીફ જીતી ગયા. વિસાવદરની અંદર ચૂંટણી બંધ રખાવી, દાદાગીરી તાનાશાહી કરીને ચૂંટણી બંધ રખાવી. ભાજપનો હવે પછીનો વિચાર, દેશમાં ચૂંટણી જ ન આવે. ચૂંટણી આવે તો આપણે ભેગા થઈને બે ભાષણ કરીએ ને આવતા નથી ને દેખાતા નથી કરીએ ને, ચૂંટણી જ ન આવે તો ક્યાં કોઈ પૂછવાનું છે કે દેખાણા કે ન દેખાણા? આપણે નક્કી કરવાનું છે કે આપણો એક મત એના માટે આપીએ, આપણા એક મતથી નક્કી થશે કે આવતી વખતે મત આપવા મળશે કે નહીં મળે, એ નક્કી કરવા માટે આ મત આપવાનો છે. આપણને ઘણી વખત એમ થાય કે મારા એક મતથી શું ફરક પડશે, હું દઉં ન દઉં શું ફરક પડશે, બધા હરખા છે, બધા ચૂંટણી ટાણે આવી વાતો કરે છે. પણ દોસ્તો, લોકશાહીને બચાવવી, હજારો વર્ષોના સંઘર્ષ પછી આપણા વીર યોદ્ધાઓએ પોતાનું બલિદાન આપ્યા પછી આ લોકશાહી આપણને મળી છે. અને બાબા સાહેબ આંબેડકરે વર્ષોની મહેનત પછી આપણને વિશ્વનું સૌથી મહાન બંધારણ આપવાનું કામ કર્યું છે. આ બંધારણ અને લોકશાહીને બચાવવી એ આપણી પ્રાથમિક જવાબદારી છે. માટે દોસ્તો, આ ચૂંટણીમાં બંધારણ બચાવવા મત આપવાનો છે. સાથીઓ, તમે વિચાર કરો કે દેશમાં કઈ હદે મોંઘવારી વધે છે, છતાંય ભાજપનો એક પણ માણસ